ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચાર છ બે હજાર પચીસને બુધવાર. Botad યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક આજે સાતથી આઠ હજાર મણની આવક દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયોને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો અને કોમેન્ટ જરૂર કરો, વિડીયો તમને કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો સિત્તેર એંશી નેવું લગી પંદરસો લગીના રહ્યા હતા. સારા માલમાં રહ્યા હતા પંદરસોથી લઈને પંદરસો ને સિત્તેર એંશી નેવું લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયામાં રાધેશ્યામ લખો.
પંદરસો ચાલીસ, પંદરસો ચાલીસ,
ચાલીસ રૂપિયા રાજેશ્યામ, પંદર ચાલીસ રાજેશ્યામ.
હાલો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર એંસી એંસી બ્યાસી ત્યાસી ચોર્યાસી ઓગણપચાસ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું સોળસો રૂપિયા, એક રૂપિયો, આ એક એક ઓમ પટેક નો એક એક રૂપિયામાં ઓમ લખજો.
તો ભાઈ ઘણો આવે.
સોળસો ને એક રૂપિયો, સોળસો એક,
ઓમ પાંચ
તેર એસી રૂપિયા, એસી તેર એસી પંચ્યાસી છ્યાસી એકાણું પંચાણું છન્નું સત્તાણું ચૌદસો પૂરા.
પાકા પાકા હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચૌદસો પચીસ રૂપિયામાં રાધેશ્યામ.
ચૌદસો પચીસ, ચૌદસો પચીસ,
ચૌદ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયામાં રાધેશ્યામ.
ચૌદસો પચાસ, ચૌદસો પચાસ,
આ ભાણા આપણો હતો હાચું અહીંયા ધીમે લેવાય ને ભલા ભલા પંદર પચાસ લઈ દે. દાદાનો છે દાદા ના એમાં વાંધો નહીં. અમાર દાદા ના એમાં ભાઈ
એકાશી ગણે
પંદર એકાશી, પંદર એકાશી,
પંદરસો રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા, દસ રૂપિયા.
પંદરસો ને દસ રૂપિયા, પંદરસો દસ,
પંદર પચાસ કૃષ્ણ.
પંદરસો પચાસ, પંદરસો પચાસ, પંદરસો એકત્રીસ, પંદરસો એકત્રીસ,
પંદરસો એકત્રીસ સહજાનંદ વાળું છે કોઈ સહી કરે એવું? હાલો પંદર સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર
કયું ગામ છોડી દે?
વેસાણ કપાસિયા કરાય નહીં હો, ખોટો કપા લેવો પડે. નેવું.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું રૂપિયા ચોરાણું રૂપિયામાં પ્રમુખ
પંદરસો ચોરાણું પંદરસો ચોરાણું
પંદરસો રૂપિયા પંદરસો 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 પંદરસો
અરે મારા પાકા પાકા હાલો.
પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયામાં પંદરસો બાવીસ
પંદરસો બાવીસ પંદરસો બાવીસ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા પંદરસો નવ રૂપિયામાં
પંદરસો નવ પંદરસો નવ
ચાલીસ રૂપિયા ચાલીસ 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 પંદર ચાલીસ ત્રીસ રૂપિયા લ્યો ને ત્રીસ રૂપિયા પાકા પાકા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ઓમના. હા એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ પૂરા. હા એકાવન એકાવન એકાવનમાં
પંદરસો એકાવન પંદરસો એકાવન
એકાવન રૂપિયા ઓન પંદરસો એસી રૂપિયા ચૌદ એસી પચાસ પાકા સિત્તેર રૂપિયા લ્યો ને.
પાકા હાલો.
હાલો સિત્તેર ખરા સિત્તેર રૂપિયા
ભાવ પડી ગયો.
સિત્તેર રૂપિયામાં તો બાલાજી
ચૌદ સિત્તેર ચૌદ સિત્તેર
પંદરસો અગિયાર રૂપિયા પંદરસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ચૌદસો પંદરસો અગિયાર
હા, જોઈ લીજો. ચૌદસો પાકા, ચૌદસો પાકા. હવાની શરત કે છે. અરે હવાની શરત નથી કહેતો, આટલી છે એટલી હવા જ કહેવાય ને.
જોઈ લો હા જોઈ લો હાલો હાલો ચૌદ પચાસ રૂપિયા પંચાવન છપ્પન સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો એક બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર ને અગિયાર રૂપિયા અગિયાર પેલા પાકા
એથી વધારે ન નીકળે.
પંદરસો અગિયાર પંદરસો અગિયાર
પંદરસો અગિયાર. બાકી ક્યાંય નથી.
જોયું.
દેડી દેડી. હાલો, એટલે એની ફરિયાદ નહીં.
હાલો ચૌદ પચીસ રૂપિયા ચૌદ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ
લઈ લો કાકા, દેડી ગેરંટી. બિપિન કાંઈ ગયો? બિપિન
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર
ચૌદ સિત્તેર.
ચુમ્મોતેર રૂપિયા ચૌદસો ચુમ્મોતેર
ચૌદ ચુમ્મોતેર ચૌદ ચુમ્મોતેર
પ્રમુખ છોટું, આ છોકરાને કહેજો હો, આવું કીધું તું એમ.
હાલો ચાલીસ રૂપિયા ચાલીસ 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 પંદર ચાલીસ પંદર ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંદર પંચાવન કાંતિભાઈના છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયામાં કૃષ્ણ પંદર સીસી.
પંદરસો સિત્તેર પંદરસો સિત્તેર
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પંદર ચાલીસ રૂપિયા પાકા કરવાનું ચાલીસ.
કાંતિલાલના કેમ
હાલો એકવીસ રૂપિયા પંદરસો જો આપા પંદરસો ખરા. હાલો પંદરસો રૂપિયા.
એક એક
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા દસ રૂપિયામાં
પંદરસો ને દસ રૂપિયા, પંદરસો દસ.